નમસ્કાર બધા ગુજરાતીઓને. આજે ફરી એક નવા વિડીયા સાથે આપણે આવ્યા છે. તો ઉમિયા માતાને ગાળો બોલે છે પાટીદારો પટેલો વિશે, ઉમિયામાં ખાસ કરીને ઉમિયામાને ગાળો બોલે છે અને આવા આવા કૃત્ય કરે છે અને આવા આવા કલાકારો વાતો કરે છે. વાતો નહીં, આ તો તમને એમ લાગતું હશે કે કોઈ ખાલી વ્યૂઝ લેવા માટે કે જેમ તેમ વિડીયો બનાવી દે ને બસ એવું જ લાગે બધાના મનમાં, પણ ઉમિયા માટે ગાળો બોલે છે એ તમે જોતા નથી. આવા કલાકારો આ વારંવાર ચર્ચામાં આવે, વારંવાર જેમ તેમ એલ ફેલ બોલી જવાનું અને ગમે તેમ ગમે તેના વિશે બોલી જવાનું, જેમ મન ફાવે તેમ બોલવાનું, મન ફાવે તેમ ટ્વીટ કરી દેવાનું, મન ફાવે તેમ બધાને જેમ મન ફાવે તેમ કરી દેશે. આવી રીતના કલાકારો કેટલા યોગ્ય છે એ તમે જરૂરથી કમેન્ટમાં લખજો. અને ચેનલને નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધારે લોકો સાથે શેર કરજો, જેથી કરીને લોકોને ખબર પડે કે ગુજરાતની અંદર પણ હવે બધા કલાકારો અડકાયા થયા છે. આ શબ્દ એટલા માટે હું વાપરું છું કે એમને કોઈ વારંવાર ગમે તેમ ગમે તે રીતે બોલી જવાનું અને પબ્લિકને સંભળાવવાનું, પબ્લિક સાંભળે, જેમ બોલે તેમ મન ફાવે તેમ બોલી જવાનું અને મન ફાવે એમ વિવાદ કરી નાખવાનું, આમને સામને આવી જવાનું. આ એક જાતનું એમનું એ થઈ ગયું છે. હવે લોકો સાંભળતા નથી, તો આમ તો સાંભળે, આમ કરવાથી તો આમ થશે. હું ગમે એને વિવાદ કરું, ઊભો કરું એટલે લોકો સાંભળે તો ખરા. ગુજરાતની અંદર આવું એક જાતનું સ્ટેન્ડ બની ગયું છે કે લોકોને કેમ સમજાતું નથી કે આ કલાકારો, નેતાઓ બધા આવું રીતે કરવા માંડે છે. તો આવું કરવાથી જે લોકો સારું કરે એમને કશું કોઈ જોતા નથી. તમે જાણતા હશો, એમના વ્યૂઝ પણ ના હોય. જે સારું કામ કરતા હશે ને એમને તમને ઘણા એવા સારા આપણા ગુજરાતની અંદર, હું એમ નથી કહેતો બધા ખોટા, ઘણા એવા સારા કલાકારો છે, ઘણા એવા સારા નેતાઓ છે, ઘણા સારા ઈમાનદારી પણ છે, પણ સાથે સાથે આ કલાકારો કેટલી હદ સુધી પહોંચે છે એ તમે જરૂરથી જાણજો. અને વિડીયો તમને હું જરૂરથી બતાવી દઉં કે આ ઉમિયામા માટે આ જે લેડીઝ કલાકાર છે એ કેટલું યોગ્ય બોલે છે. એ ભાઈ કાનમાં અને જાહેર મંચ પર કાનમાં એવું કહે છે કે તમારી ઉમિયામાં તમે આમ છો ને તમે તેમ છો, એવું કાનમાં કહે છે. તો હવે એ જાહેર વાત છે કે કીધા વગર તો રહે નહીં. અને એ ભાઈ જાહેરમાં કહે જ છે કે હું ભૂલી નહીં શકું. અને ખરેખર આ યોગ્ય નથી. તમે એમ લાગતું હશે કે ખોટું બોલતો હશે, ના, બધા કલાકાર આવો ધારી જોઈને જ કરે છે, મન ફાવે તેમ કરે છે, મન ફાવે એમને મન જેમ ફાવે એમ કરી નાખે. પછી ભલેને ગમે તેવી તોપ હોય કે ગમે તેવું હોય, એ નહીં જોવાનું. એમને કમાણી કઈ રીતે થાય, લોકો મને કઈ રીતે જુએ છે, ગમે એ રીતે ને ગમે એ રીતે જુએ તો ખરા ને. બસ આ એમની એક જાતની એમને વ્યૂઝ મેળવવા માટે કાં તો પછી ફેમસ થવા માટે. ફેમસ ઓલરેડી થયેલા હોય પણ છતાં પાછું એમની ડાઉન થઈ જાય ને, એટલે એકાદ વિવાદ આવો કરી નાખે એટલે પછી પાછું રેગ્યુલર ચાલુ થઈ જાય. પછી જાણવામાં હરેક સમાચારની જેમ હરેક સમાચારમાં આપણે જાણતા હોય કે આ આજે આજ આ આવશે, આજે આ આવશે, કાં તો આ થયું તો પેપરમાં જરૂરથી આવશે. હવે પછી શું કરે છે આ, એ આપણે ધ્યાન આંખ રાખીએ એમની. એટલા માટે આ બધા કાવિતરા પછી આવા બધા વિવાદો ઊભા કરે, જેમ તેમ મન ફાવે તેમ બોલી જવાનું, જેમ થાય એમ કરી લેવાનું. આવું બધું ગુજરાતની અંદર ખૂબ ચાલી રહ્યું છે. બીજા રાજ્ય કરતાં ખાસ કરીને ગુજરાતમાં તો કલાકારોએ હદ વટાવી નાખી છે. નેતાઓ કરતાં કલાકારો હવે વિવાદ વધારે કરે છે. લોકો સાંભળે એટલા છે કે એમનું કૃત્ય કરવાથી લોકોને ગમે પણ છે. ઘણા લોકો મેં જોયા પણ છે, એ કર્યું સારું કર્યું. નમસ્કાર મિત્રો, બસ આજનો વીડિયો આટલો જ. વીડિયો ખૂબ લાંબો થાય એવો છે પણ છતાં હું નહીં કરતો. જય હિન્દ, જય ભારત.